નહીં થતું આ.
Run. Run. Run.
અરે ભાઈ, આ પેલું લેબડા વાળી કુંડીએ જબરદસ્ત બી વસ્તુ જોઈ. અરે અરે, મારો તો પરસેવો છૂટી ગયો.
હું થયું હું થયું લે, હું થયું ભાઈ?
અલે હા ભાઈ, આપણી કહું છું તો ખરો, લેબડા વાળી કુંડીએ એવું વસ્તુ જોઈ ને, હા હા હા, મારો તો પરસેવો છોડી નાખ્યો.
લે ઉભા રે તું, શાંતિ રાખ, શાંતિ રાખ ભાઈ. પેલા પાણી પી, પાણી પી, પેલા પાણી પી.
પાણી પીવું પણ હજુ એ મને યાદ જ રહે.
અલ્યા
હા, આપણે
હા બસ બસ, હવે હું બુડા ગભરે જા, બહાર જો તને વાત કર, ગભરે જા ભલા મળો આમ
અલ્યા કપરે જાય એવું હતું ભાઈ, ફલફલાના પેસા ઉછળી જાય એવું હતું.
ચિંતા કરે નહીં, મને બતાય તું ખાલી દોડજે, બતાય મને. બારા બાર બાર બારા બાર બારા બારા
ના ભાઈ, મારે નહીં આવવું ભાઈ. અરે ભાઈ,
બારા બારા બુડા.
અલે રહેવા દે ભાઈ, મારે મારે નહીં.
ના ના, આ તો લઈ જ જાઓ, મારા જોવું જ તમારે તો. આજ તો જઈને રહ્યું બુડા, આજ આજ ના જેમ તો પછી આખી જિંદગી આપણે બીઆઈ વાત કરો ભલા મળે, જવું પડે આપડે.
એટલે પણ ના, મને મને નહીં જવું ભાઈ.
ભાઈ ભાઈ આમ હું થયું આમ તને મને કહેજે, મને ખબર પડે આમ.
અલે અલે ભાઈ, હું વાત કરું, હું તો પેલું લેબડાવાળી કુંડીએ ગયો ને, તે મારું બેટું એક હું તો આકૃતિ જોઈ આમ, તે આમ જોઈને આમ આમ કર્યું તો આમ નજર નાખીને આમ જોઈને પેલું શબ્દ આમ નીકળી ગયું.
હા હા, હું કે ભાઈ આવું?
જબરજસ્ત એવું સીન જોયો, તે મારો તો સક્કા છૂટી ગયા.
હા
તે પછી હું તો આમ એવો દોડી એવો દોડીને આમ જબરજસ્ત દોડી હડ્યો, પાછો ધીરે ધીરે પાછો હું તો હજુ મારે તો ધક્કા ઓછા થતા નહીં.
પણ ભાઈ મારી વાત સાંભળ, એવું ના હોય કોઈ.
હા હા,
આ મનનો વહેમ છે તમારો. મને હોડ કેવું લાગે, મનનો વહેમ જ છે તમારો.
વેમ નહીં,
આરે
અરે મારે તો માથાની ચોટી આખી ઊભી થઈ ગઈ એવો સીન થયો.
એ બધું હવે બધું ના હોય ભાઈ, હવે એ બધું ના હોય.
હજુ મારે તો ફફડા કશો થતો નહીં. બોલો.
પણ મારી વાત સાંભળો, હવે આપણે રસ્તો એ વસ્તુ પાસે જઈએ આપણે નક્કી, અને એનું નિરીક્ષણ કરીએ આપણે સો ટકા.
હા હા, તો જોરદાર પણ તું જોઈ પણ જોરદાર હતું.
બોલો બરોબર શું કીધું?
તું જોઈ પણ મારા મનમાં એવું થઈ ગયું ને, આવી વસ્તુ મારે જો પહેલી વાર મેં જોઈ હો.
અને જો આજ નહીં જાય ને આપણે તો આખી જિંદગી તમે યાદ રાખશો વસ્તુ આ રીતે, બરોબર?
ના તો નક્કી જોતા તો આવીએ, કાઠા રહેજો હો.
તો આપણે જોવું જ છે, આપણે નક્કી નક્કી જોવું જ છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
સારું ભાઈ, એટલે આ પાવડો રાખો, હું કોક ધોકો તો આવું.
હા ભાઈ, હા હા હા, લઈ લો લઈ લો.
આ પડો ધોકો લ્યા.
કોક સર, આ કોક બેઠું હ. આ આ રહ્યું જો, આ બેઠું, આ કોક બેઠું હોય, આ બેઠું જો, આ બેઠું.
એટલે કોઈ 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 દેખાય, કોઈ દેખાય ભાઈ? તને કશું બેઠું નહીં બુડા. કણ શું ગભરાઈ જા આટલું તો ગભરાય બુડા. દોડજો, હું મારે કઈ લઈ જાઓ તો શું ગભરાઈ જા બુડા, આટલું તો ગભરાઈ જા. આમ
આ
એટલે કોઈ નહીં લે, કોઈ નહીં લે. એટલે એટલે હું બુડા બુડા આટલો ગભરાઈ જા, કશું કશું કોઈ નહીં, આમ કોઈ નહીં, આમ તો ખરા હું બુડા ગભરાઈ જા આટલો.
ભાઈ. હા,
આ બધું ના હોય હવે. આ ભૂત ભૂત તો વળી વસ્તુ છે બુડા, વાત કરે કે
અરે હું ના હોય, આ જોજો નહીં, હજુ હજુ મારે તો ધબકારી ઓછી થતી નહીં. જોજો, હજુ આખો બધે શરીરે ધરું ધરું થઈ ગયું.
ભાઈ ભાઈ આ તો બધા મનનો વેમ છે, મનનો વેમ છે બધા ભાઈ. ભાઈ કશું કશું કોઈ ના વાત કરો.
એ અરે હું અરે હું નહીં માનતા, જેને જોયું હોય ને એને ખબર પડે કે ભૂત શું વસ્તુ હોય.
ભૂત તો હું તો કશું માનતો નહીં ભૂતનો વાત કરો.
આ તો મેં નજરે નજર જોયું, મારું ત્યાં હા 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 બધી બાજુ પરસેવો છૂટી ગયો. બોલો.
કશું હતો નહીં, આપણે જવાનું જ છે ને આપણે જોવાનું જ છે અને આપણે જોવું જ છે સો ટકા.
હા હા, તમે તાર જોજો, મેં તો ભાળ્યું બાપ, મને તો જમતમ થઈ ગયું.
હો નક્કી જોવું આપણે એને.
હાય, હા પણ
અંદર ચિંતા કરો, હું લઈ જાઉં એને ભૂતના હું પાડું, ચિંતા ના કરો તમે. ભૂત હું તમને લઈ જાઉં ભૂત જોડે તમ તાર.
હારું હારું, હા જોઈને તો મારે તો ધબકારી હજુ તો શિખર વાઇબ્રેટ બહુ શરીર મારી રહ્યું.
હો હારું હારું, બહુ ગભરાશો નહીં, હું જોડે હું, ચિંતા ના કરો તમ તાર.
હારું
શું કીધું? ગભરાશો નહીં બહુ બુડો. ભલા મોણા ગભરાઈ જાય આટલી વારમાં તમે તો.
હારું હવે
તમે તમારે ઘેર જાઓ, હું મારે ઘેર જાઉં.
ના, એવું નહીં, આજ તો મને તમારા ઘેર જ લઈ જાઓ, હું એકલો તો નહીં જઉં તોય.
એટલે બુડો આટલા બધા હું ગભરાઈ ગયા ભલા મોણા, હું ગભરાઈ ગયા બધા આટલા બધા
ના ભાઈ, આજ તો મને બહુ બીક લાગી છે, જબર બીક લાગી. હું એકલો તો નહીં, મને તમારા ઘેર જ લઈ જાઓ.
હારું તાર હેડો, તમને આજ મારે ઘેર લઈ જાઉં અને આ ખાટલામાં બેહો શાંતિ તાર, અને હવે આરામ આરામ કરો તમે.
હા હે હા, હારું હો, પણ તો મને મેલી તો આખા જતા નહીં આજ તમે.
બેહો ખાટલા, બેહો શાંતિ ખાટલા. એટલે ભલા પણ ના જવું, ચિંતા કરો બુડો, વાત કરો. એટલે હું યાર બેઠો તમારા જોડે, બસ હું કહો તમ તાર શાંતિ થઈ. એ બાપા, આ ડોહો તો શિખર શી પત્તો ડોહો કપટ તેને કેટલો બીજાઈ ગયો ડોહો શિખર.
હમ હા, લે ભલ ભલન કહેવતો ને હરી હોત વાત તો ભાઈ.
હે શિખર ચોહી ચોહી ભૂત પાડી ગયો શિખર, નવાઈનું ભૂત શિખર કયું શિખર એવું તો ભૂત હતું મારું બધું પાડી ગયો ડોહો શિખર ભૂત આર્યું.
હારું, હું ઘડીક આરામ કરું હો.
હારું ડોહા ઊંઘ શાંતિ, ઊંઘ ડોહા શાંતિ હવે.
તમે હારું, મારા જોડે જ ઊંઘી તમે હો ને.
હારું હારું વચ્ચું ચિંતા ના કર.
હા, મને ઉઠવા દો તાર.
લે અહીંયા ઓઢો ઓઢો બધું તમે તમારે ઓય બેઠો હું, ચિંતા ના કરો.
હા એ હાય, ઓહો,
મારો ડોહું હારું તો જવા દેવું લાગતું ને મને. હારું ભોપલીભા, હવે ઊંઘો તમે, હું લોટો પણ ભરતો આવું તમારા માટે.
હારું, જલ્દી આવો હો, જલ્દી આવો.
હો હારું, ઊંઘો. ઓલા ધોકો રાખવું ના પાવડો લઈ જવું કાં તો.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
એ હારું ઊંઘો શાંતિ તમે, આવું છું હું અભી હાલ જ.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ. ઓ બા, ફેર આવ્યું. ઓ બા, હાય હાય, અલ્યા ભાઈ ફેર આવ્યો.
અલે ભોપલીભા ઉઠ્યો.
પકડી.
કાઢો કાઢો લે, કયો હાર્યો?
ચિયો હલે અરે ચિયો હલે હા જીરો અલ્યા આ તારી આ તો પેલા કાલુ ઓપરેટર એટલે કાલુ ભાતો.
એ બરોબર બરો બરો ભાઈ, ચમ આવું કરે તમે ભાઈ? આવું ચમ કર્યું તમે?
એટલે એકવાર હમણાં મારો એટલે
ના અલા, પણ રહેવા દો, રહેવા દો, એ રહેવા દો લા, એ રહેવા દો, એ રહેવા દો, રહેવા.
આવું ના હોય બધું. ઉભા એટલે ઉભા રહો, ઉભા રહો.
મારશો ને, મારશો ને ભાઈ, મારશો ને યાર, શાંતિ રાખો.
એટલે ઉભા રહો.
ચમ આવું કર્યું તમે ભાઈ?
અમને પૂછો પોપલીબા, તમારે જોમફળી ખાવા આવ્યો તો હું
એ ભાઈ,
હોવા હોવા હોવા.
તમે ના પાડી હતી, ખબર હે ને? એટલે મેં એ રી કાઢી.
હાય હાય, અમને થયો લાગ લીધો.
તો તમને બુડો ખાવા પડે તાણા આ બિચારા ખવડાવવાની કે જમફડા વાત કરો ભલા મળે, તમે આવું કરો બુડો.
અલ્યા હાય હાય, તમે તો લે હું અમને તો આ મારા તો આમ તમે જો તો પેસો કરી નાખ્યું, એવું કરી નાખ્યું. હાય હાય,
તમે જોમફળ નતા ખાવા દીધા, પણ રીસે બળે તો હું તમે તમને આવું કર્યું મેં.
હારું હારું, હવે જુઓ તમે ચિંતા ના કરો, તમે ભલે બીવરાયા પણ હવે મારી વાડીનો જોમફળ હે ને, જે કોઈ છોકરું માગશે એનું સો ટકા આલે આલે ને આલે, એને પાછું નહીં જવા દઉં. તો ફેર મારે બિયાવું નહીં.